યોગીએ સોમવારે સાંજે મહાકુંભ અંગે સમીક્ષા બેઠક યોજી હતી. યોગીએ કહ્યું, માઘ પૂર્ણિમાના દિવસે ટ્રાફિક અને ભીડ વ્યવસ્થાપનના નિયમોનો કડક અમલ થવો જોઈએ. રસ્તાઓ પર વાહનોની કતારો ન હોવી જોઈએ કે ટ્રાફિક જામ ન હોવો જોઈએ. દસ ફેબ્રુઆરીના રોજ રાત્રે આઠ વાગ્યાથી તેર ફેબ્રુઆરીના રોજ સવારે આઠ વાગ્યા સુધી મેળામાં કોઈ વાહન દોડશે નહીં. ફક્ત વહીવટી અધિકારીઓના વાહનો અને આરોગ્ય વિભાગના વાહનો જ દોડશે. યુપીના અઠ્યાવીસ પીસીએસ અધિકારીઓને તાત્કાલિક અસરથી મહાકુંભની વિશેષ ફરજ પર પ્રયાગરાજ મોકલવામાં આવ્યા છે, જેથી લોકોને જામની સમસ્યામાંથી રાહત મળી શકે. તેમજ અયોધ્યા, કાશીમાં અગિયારથી ચૌદ ફેબ્રુઆરી સુધી શાળાઓ બંધ રાખવાની સૂચના આપવામાં આવી છે. મહારાષ્ટ્રમાં શંકાસ્પદ ગુઇલેન બેરે સિન્ડ્રોમ જીબીએસના દર્દીઓની સંખ્યા એકસો બાણું પર પહોંચી ગઈ છે. એકસો સડસઠ દર્દીઓમાં સિન્ડ્રોમની પુષ્ટિ થઈ છે. સાત લોકો મૃત્યુ પામ્યા છે. સોમવારે પુણેમાં સાડત્રીસ વર્ષીય યુવકનું મોત થયું હતું. અડતાળીસ દર્દીઓ આઈસીયુમાં છે અને એકવીસ વેન્ટિલેટર પર છે. એક્ટિવ કેસોમાં ઓગણચાલીસ દર્દીઓ પુણે મ્યુનિસિપલ કોર્પોરેશનના, એકાણું પુણેની બાજુના ગામોના, ઓગણત્રીસ પિંપરી ચિંચવડના, પચીસ પુણે ગ્રામીણના અને આઠ અન્ય જિલ્લાના છે.